પ્રાથમિક શાળા ડભાલીમાં ફરજ બજાવતા એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીને બરડામાં પાછળના ભાગે લાકડી મારતા સ્થાનિક આગેવાન દ્વારા પ્રાથમિક શાળા ડભાલીમાં જઈને રજૂઆત કરવામાં આવી, તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાની પ્રાથમિક શાળા ડભાલી શાળામાં ફરજ બજાવતા શિક્ષક દ્વારા વિદ્યાર્થીને બરડામાં પાછળના ભાગે લાકડી મારવામાં આવી હતી, જેને લઈને ગામના આગેવાન દ્વારા સ્કૂલમાં જઈને શિક્ષકને પૂછવામાં આવ્યું તો શિક્ષક દ્વારા હું મારા કામ કરું છું તેમ કહીને વાતનો સરખી રીતે જવાબ પણ આપવામાં આવ્યો નથી. સ્થાનિકો દ્વારા વિદ્યાર્થીને એકસો આઠ બોલાવીને નજીકની સરકારી હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યો હતો.
ચાલુ કર, પેલી બાજુ બાજુ.
હું મારું કામ કરું છું.
શું નામ છે તમારું?
હું મારું કામ કરું છું.
તમારું નામ બોલજો.
બેને કીધું, મારી વાત સમજો.
તમારું નામ બોલો.
હું શાંતિથી બોલું, જવાબ આપો.
હા, શાંતિથી જ હું બોલીશ.
બેસી જાઓ.
બોલો, તમારું નામ શું નામ છે તમારું સાહેબ? સાહેબ, તમારું નામ શું છે?
બેનને બોલાવો, બેનને બોલાવો, હું વાત.
આ સાહેબે આ છોકરીને બૈડામાં જોરથી લાકડી મારી છે. નામ પૂછું છું, નામ કહેતા નહીં. ગામ ડભાલી, તાલુકો ગલતેશ્વર, જિલ્લા ખેડા.
ત્યાં શું? એક મિનિટ, હું શું
કયું ધોરણ છે બેટા?
કરતો હતો?
કયું નામ છે સાહેબનું? શું નામ છે?
હું શું કરતો હતો એમ કે?
રજનીકાંત સાહેબ છે. ઓર અમે પૂછવા આયા કે ભાઈ, કેમ છોકરીને મારી? તો કે બિસ્મિલ્લા બેનને મળી લો ઓર જે થાય એ કરી લો તમે.
એવું નહીં કીધું.
એમ કહેવા માંગે છે. હું પ્રાર્થના કરું છું કે આ સાહેબને વર્લ્ડ સી વર્લ્ડ વિડીયો અપલોડ કરો તમે.
શું થયું?
બરાબર.
બેન, અમને કહી દો તો ખોટા વિડીયો ના ઉતારો.
હા, અપલોડ વિડીયો કરો.
બેન, જો.
જલ્દ સી જલ્દ ડભાલી ગામમાં નિહાળમાં પ્રાથમિક શાળામાં આ સાહેબે જોરથી લાકડી મારી, બૈડામાં સલ પડી ગયો છે.
એક મિનિટ. હું અહીંયા બેઠો.
હું તમને બતાવું છું એમનો ફરક કાઢીને. તમે જોઈ લો બૈડામાં સલ.